તો હેલો ફ્રેન્ડ્સ સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં તો આજે બેસતો મહિનો છે અને કે પહેલી તારીખ અને કે થર્ટી ફસ્ટ પણ કહીએ કહીએ ને તો આપણે ભગવાનને નવરાઈ દઈ તો ચાલો મંદિરમાં આપણે જઈએ અને મંદિરની થોડીક સાફ સફાઈ કરશું બધા ભગવાનને સરસ મજાના નવરાઈ દઈશું એન્ડ મંદિરની થોડીક સાફ સફાઈ કરશું તો ચાલો મળીએ હેલો તો આપણે જો ભગવાનને સડાવવા માટે ઘરેથી તે ફૂલ તોડી લેશું

જો મસ્ત એવા આપણે ફૂલ તોડી લીધા છે ને ભગવાનને નવરાઈ દી અહીંયા છે પણ જે જો પિંક કલરનું એને જે ડોડુ હશે સવારમાં ખીલી જશે તો નવા વર્ષની બધાયને શુભકામનાઓ તો ચાલો જઈએ મંદિરમાં એટલે ભગવાનને નવરાઈ દઈશું તો હેલો મિત્રો જો આપણે આજ પહેલું કઈ તારીખ છે એટલે કે

તો જો આમાં આપણે પંચામૃત લઈ લીધું છે તો આમાં જો મધ નાખ્યું છે દૂધ નાખ્યું છે ઘી નાખ્યું છે અને ગંગાજળ અને ખાંડ નાખી છે એટલે પાંચ વસ્તુ આપણે કરવાની હોય છે તો આપણે કાના ભગવાનને પેલા નવરાઈ દઈશું તો પેલા થોડુંક જળ નાખશું જય કાના ભગવાન જય દ્વારકાધીશ હવે આપણે પંચામૃત નાખશું જયનિધિ કાના ભગવાનને નવરા

અમાલથી આગળ એક કોરા કરી નાખશું એમ કઈ અને ચાલો હા અમે એમ કરી આ છે કે આપણે કાના ભગવાનનો રૂમાલ તો નિધિબેન કાના ભગવાનને સાફ કરી નાખશે અને પછી આ કેસરિયા વાગા પહેરે દેશે શિયાળાના કપડા હતા ને આપણે કાઢી નાખ્યા છે બદલી નાખશું કાના ભગવાનને અને નિધિબેન હવે પહેરે દેશે બીજા કપડા તો કયા પહેરાવશું આપણે આ ગુલાબી સારા લાગશે તો આ કપડા પહેરાવી દેશે નિધિબેન જો આગળ રાખવાની છે ન કરી ખબર ચાલો નીતીબેન કપડા પહેરાવ્યા ત્યાં સુધીમાં આપણે ગણપતિ દાદાને નવરાઈ દઈશું તો પંચામૃત નાખીશું ગણપતિ દાદાને જય ગણપતિ દાદા એ ગજાનંદ ક્ષમા કરજો ભૂલ થઈ તો માફ કરજો જય ગણપતિ દાદા પંચામૃત ને નાખીને આપણે જો ગણપતિ દાદાને પણ સરસ મજાના નવરાઈ દઈશું તો જો ગણપત દાદા પણ નહી લીધું છે તો ચાલું ગણપતિ દાદાને પણ આપણે

ચાલો માતા લક્ષ્મી માં ને નવરે દેવી ક્ષમા કરજો ભૂલશું છે તો માફ કરજો માતા લક્ષ્મી માં ચાલો માતા લક્ષ્મી માં પણ સરસ મજા આપણે નવરાઈ દીધા છે તો એને પણ આપણે શુદ્ધ પાણી થી નવરાવી દેશું જય માતા લક્ષ્મી માં ક્ષમા કરજો ભૂલશું છે તો માફ કરજો લક્ષ્મી માં ને બેસાડવાનું આસન પણ ચાલો નિધિ બેન તાના ભગવાન ને બેસાડી દેશે તો તૈયાર કરી દીધા છે તાના ભગવાન ને નિધિ તમે જોઈ શકો છો

તો હોય નહીં પણ લક્ષ્મીમાં બેસાડી દઈશું માતા પણ લક્ષ્મીમાં બેસાડી દઈશું હવે બધા ભગવાનને આપણે ચાંદલો કરી દઈશું ગણપતમાં ચાંદમાં ને ક્ષમા કરજો એ ચાંદલો કેમ નથી થતો

આજના જો આપણા ધોઈ લેતા સુકાય છે સાહેબને વાવવાનો ફૂલ ટાઈમ થઈ જશે એને કે સાડા પાંચ ને પાંચ મિનિટ થઈ ગઈ છે તો તમને દેખાતું હોય તો હું બતાવું આ તો હમણાં આવશે પછી દરવાજો ખોલવા માટે તો ઓકે છે પાંચ પાંચ સવા પાંચ થઈ ગયા છે તો હમણાં સાહેબ આવે પછી મળીએ પાછા તો સાહેબ ની ગાડી નો અવાજ આવે એવું લાગે છે સાહેબ સાહેબ આવી આવી ગયા ગયા તમને છે તો ચાલો એ ફટકાશે ચાલો હમણાં મળીએ પછી સાહેબ ને તો હેલો એક સાહેબ આવે ત્યાં સુધીમાં એક મારે એક વાત કેવી હતી વાત એટલે કે અમારા જે સગા છે એને કે પર્વીનું નામ છે એ મારા જમાઈ થાય છે અને હું ગુરુ ગણું ને તો પણ મને યુટ્યુબમાં ઝાઝી માહિતી મને એને આપી છે તો એની ચેનલનું નામ છે મા કુળદેવી બ્લોગ તો એને પણ તમે સપોર્ટ કરજો બને ત્યાં સુધી બધા એકાબીજીને સપોર્ટ કરશો તો બધાનું ચાલ્યા કરશે આ નવા વર્ષ નિમિત્તે એક આપણે તમને એક રિક્વેસ્ટ કરું છું કે એનું ચેનલનું નામ છે મા કુળદેવી બ્લોગ ને મને યુટ્યુબમાં શીખવાડવાળા ઈ છે મારે વિડીયા કેમ અપલોડ કરવા આ તે બધું મને એનાથી શીખવા મળ્યું છે ઘણું ખરું સાહેબે પણ શીખવાડ્યું પણ શરૂઆત મને મેં મને પરવીન નામ છે એનું તો એને પણ સપોર્ટ કરજો નવા વર્ષમાં એક એટલી એક વિનંતી કરું છું કે એની ચેનલને પણ તમે સપોર્ટ કરજો અને વોચ ટાઈમ પૂરો થઈ જાય એની કે ચેનલ મોનિટાઈઝ થઈ જાય તો આગળની પ્રોસેસ છે જે કાંઈ એની શરૂ થઈ જાય તો આવું તો એ નીપ રહેશે નીપ છે અને એની ચેનલનું મેં તમને કીધું જ છે તો માકુળદેવી ચેનલનું નામ છે એને તમે ચર્ચ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો સબસ્ક્રાઈબ કરવામાં ભાઈ પૈસા નથી લાગતા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો ચાલો હમણાં સાહેબ આવે પછી પાછા મળીએ જ એક વાત હતી એ ભૂલે ગઈ છે યાદ આવશે તો પછી કશ ચોવીસમાંથી પચીસમાં પ્રવેશ થાય એટલા માટે આપણે આ વર્ષ બધા ઉજવતા હોય છે ઘણા એ કે ખ્રિસ્તીઓનું વરસ છે પણ હશે આઈ આશી વાત છે તો મોરારી બાપુનો એક વિડીયો પણ મેં જોયો અને મેસેજ એમાં વાસ સુવિચાર મસ્ત હતો તો એને પણ આપણે ફોલો કરીશું અને બસ નવા વરસનું બધાની અમે જેમ આગળ વિડીયામાં કીધું એમ કે બધાયનું આ વર્ષ મસ્ત એવું જાય બહુ સરસ થાય કોઈને ગ્લાસ શીખવા એની કે કોઈ અરે નફરત વેર ઝેર નો રે ને નવેસરથી શરૂ કરીએ નવું વર્ષ તો ચાલો બસ આવ આવું કંઈક હતું આપણી પાસે બહુ બોલવાની સ્કિલ ના હોય ઘણાને આ સાહેબને બોલવાની સ્કિલ છે પણ એ અહીંયા ન બોલે તો ચાલો હમણાં સાહેબ આવે પછી પાસે એની પાસેથી જ રિવ્યૂ લેવી આપણે તો હાલો આવું કંઈક હતો બ્લોગ અને આપણે એક એવું હતું કે મેં બેસતો મહિનો એટલે કે અમાસ ને હોય એ બેસતા મહિનાનો છે બ્લોગ તો પહેલી તારીખ જે મારે ગઈશ પહેલી તારીખની પહેલું એને કે પડવું અને આ જે છે પહેલી તારીખ અને કે બુધવાર અને બીજ છે રામાપીર બાપાની તો ચાલો બસ આવું કંઈક હતું અમારો બ્લોગ અને કે બ્લોગ કેવો લાગે એ કોમેન્ટ જરૂર કરજો અને આ એક છે અમારી યશરીનો છોકરો રમવા આવ્યો છે બસ માયો છે અને એને ગાડીમાં બે જા લે લેવું તારા વિડીયો ઉતારું બેજ જાય એમાં હા પછી શરૂ ક્યાંથી કરવાની મને શીખવાડજો ક્યાંથી શરૂ કરવાની તકો મારે છો ક્યાં લઈ જઈશ હે તમારે યસ છે આનું નામ યસ છે અમારા પાડોશીનો દીકરો છે જો હા હેલા આમ ધકો મેં રા આમ ધકો મેં પાછી લઈ જા હા દે ધકો લેવું ધકો દેવા લગા હેલા હા હેલા પછી અહીંયા શેરીમાં જો છોકરાઓ બધા રમ્યા નહીં તો યસ રમે બધા તો ચાલો વિડીયો કેવો લગ્ય લાઈક કરજો અને નવા તો સબ્સ્ક્રાઇબ કરજો જય શ્રી કૃષ્ણ બા કીર્તન સરસ મજાનું ગાય છે તો પણ એ પણ થોડુંક તમને સાંભળવા મળશે આમાં તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં તો સુધી આવજો બધાય ની જય શ્રી કૃષ્ણ ને નવું વર્ષ બધા મસ્ત જાય એ ભગવાન ને પ્રાર્થના ને હેપી ન્યુ યર